આગળના ભાગમાં જોયું કે રાજકુમારી ચંદ્રકલા વહેલી સવારમાં પોતાની ઘોડી લઈને શિકાર કરવા માટે નીકળી જાય છે અને આ બાજુ સેનાપતિ મોગલની એક નવી ચાલની શરૂઆત થાય છે. અને હવે આગળ. રાજકુમારી ચંદ્રકલા અને ચાર-પાંચ ઘોડેસવાર પણ રાજકુમારીની રક્ષા કરવા માટે તેમની પાછળ નીકળી પડે છે. પરંતુ રાયગઢના જંગલનું વાતાવરણ આજે કંઈક અલગ પ્રકારનું ચંદ્રકલાને લાગી રહ્યું છે. જાણે ચારે તરફથી ફૂલોની મહેક વાતાવરણમાં પસરી રહી છે અને પક્ષીઓનો મધુર કલરવ વાતાવરણમાં સંભળાઈ રહ્યો છે. જંગલમાં ચારે તરફ કુદરતે પોતાનું સૌંદર્ય જાણે પાથરી દીધું હોય તેવો આભાસ આજે રાજકુમારીને થઈ રહ્યો છે. રાજકુમારી ચંદ્રકલા એ પણ યુવાનીના 18મા વર્ષમાં પ્રવેશ કરી લીધો છે. જંગલમાંથી આવતી ફૂલોની મહેક રાજકુમારીના અંગે અંગને પ્રફુલ્લિત કરી રહી છે. પરંતુ રાયગઢનું જંગલ અને તેની ગિરિમાળા જેટલી સુંદર છે તેટલી જ ખતરનાક છે તે રાજકુમારી ચંદ્રકલાને ભલીભાંતિ ખબર છે માટે તે પહેલેથી જ સાવધાન પણ છે. અને શિકારની શોધમાં તે જંગલની અંદર બહુ દૂર સુધી આવી પહોંચ્યા છે. જંગલ એટલું ગાઢ છે કે અમુક અમુક જગ્યાએ સૂર્યના કિરણો પણ નથી પહોંચી શકતા. જેથી કોઈ કોઈ જગ્યાએ જાણે રાત પડી ગઈ હોય એવું અંધારું લાગી રહ્યું છે. શિકારની શોધમાં જંગલની બહુ જ અંદર સુધી ફર્યા પણ શિકાર હજુ સુધી હાથ લાગ્યો નહોતો. રાજકુમારી અને સાથેના સૈનિકો શિકાર માટે જંગલમાં આમ તેમ ભટકી રહ્યા છે.
રાજકુમારી પણ મનોમન નક્કી કરે છે કે આજે શિકાર કર્યા વગર રાજમહેલ પાછું નહીં જવું, માટે કોઈ પણ સંજોગોમાં આજે શેરનો શિકાર કરીને જ રાજમહેલ પાછી જઈશ, કારણ કે છેલ્લા ઘણા સમયથી નરભક્ષી શેર રાયગઢ રાજ્યની આજુબાજુના નાના મોટા ગામોમાં આ શેરનો આતંક દિવસેને દિવસે વધતો જાય છે અને રાયગઢના રાજદરબારમાં ઘણા જ દિવસોથી ફરિયાદો આવે છે કે નરભક્ષી શેરથી છુટકારો મેળવવાનો કોઈ ઉપાય શોધો. રાજા ખુમાનસિંહ એક મોટું ઇનામ પણ જાહેર કર્યું હતું કે જે પણ નરભક્ષી શેરને મારીને લાવશે તેને મોં માગ્યું ઇનામ આપવામાં આવશે અને ઇનામની જાહેરાત પણ કરવામાં આવી હતી, પણ કોઈ પણ આ શેરનો શિકાર કરવામાં સફળ થયું ન હતું. આ બાજુ સેનાપતિ મોગલ વિચારે છે કે શેરનો શિકાર કરીને રાજા ખુમાનસિંહની સામે અને રાયગઢની જનતાની સામે હું મારી વીરતા સાબિત કરી દઉં તો જેથી કરીને રાજકુમાર જયસિંહની હત્યા પછી રાજકુમારી અને રાજ્યના તમામ વહીવટ મહારાજ મને સોંપી દે અને પોતાની જાતને યોગ્ય પુરવાર કરવાની યોગ્ય તક સેનાપતિ મોગલ ને લાગી રહી હતી. આમ જોવા જઈએ તો સેનાપતિ મોગલની શક્તિ અને યુદ્ધ કરવાની કળાને પણ ઓછી ન આંકી શકાય, કારણ કે જ્યારે પ્રતાપગઢના રાજા સૂરજભાણે જ્યારે રાયગઢ ઉપર ચડાઈ કરી ત્યારે સેનાપતિ મોગલની ચાલાકી અને યુદ્ધ કરવાની કળાને કારણે જ મહારાજાનો જીવ પણ બસાવ્યો હતો અને પ્રતાપગઢની વિશાળ સેનાને માત આપીને રાજા સૂરજભાણને યુદ્ધ મેદાનને છોડીને ભાગવું પડ્યું હતું. અને તેના પછી ઘણા બધા રાજાઓએ રાયગઢ માથે ચડાઈ કરી પણ કોઈ પણ જીત હાસિલ નથી કરી શક્યું તેનો શ્રેય પણ સેનાપતિ મોગલને જાય છે. જંગલમાં આ બાજુ સૂર્યાસ્ત થવાની તૈયારી છે પરંતુ શેરના કોઈ પણ જાતના નિશાન હજુ સુધી મળ્યા નથી. જેથી રાજકુમારી સૈનિકોને હુકમ કરે છે છાવણી બનાવીને આજની રાત જંગલમાં રોકાઈને કાલે ફરીથી શિકારની શોધ આગળ વધારવી. ચંદ્રની રોશની આખા જંગલની અંદર પથરાઈ રહી છે. મધ્યરાત્રિ થઈ હોવા છતાં રાજકુમારી ચંદ્રકલાની આંખની અંદર નીંદર ન હતી. દૂર દૂરથી શિયાળ રોવે છે તેનો અવાજ સાંભળી રહ્યા છે. જંગલી જનાવરની ભયંકર ગર્જના સાંભળી રહી છે. જંગલનું વાતાવરણ અતિ ભયંકર લાગી રહ્યું છે. છાવણીની બહારની સાઈડ સૈનિકો પહેરો ભરી રહ્યા છે અને પથારીમાં પડ્યા પડ્યા રાજકુમારી ઊંડા વિચારોમાં મશગુલ હોય છે ત્યાં જ અચાનક એ કારમી ચીસ વાતાવરણમાં ગુંજી ઉઠે છે. ચીસ સાંભળી રાજકુમારી પથારીમાંથી એકદમ ઝબકીને બેઠી થઈ જાય છે અને પોતાની તલવાર લઈને છાવણીની બહાર દોડીને આવે છે અને આ શું? સામેનું દ્રશ્ય જોઈને રાજકુમારીના હોશ ઉડી જાય છે અને શરીરમાં ભયની કંપારી છૂટી જાય છે કારણ કે સામે સૈનિકોની હાલત જોઈને રાજકુમારીનું મગજ સુન્ન થઈ જાય છે. સૈનિકોની હાલત જોઈને જ ખ્યાલ આવી જાય છે કે આમાંથી એક પણ સૈનિક જીવિત રહેવાની સંભાવના ખૂબ જ ઓછી છે. પરંતુ સૈનિકોની આવી હાલત કરી કોણે? રાજકુમારી જંગલમાં ચારેબાજુ નજર ફેરવે છે પરંતુ જંગલમાં અંધકાર સિવાય કશું જ દેખાતું નથી. અને હજી રાજકુમારી ચંદ્રકલાએ ખબર નથી પડતી આ બધું થયું કેવી રીતે અને કર્યું કોણે અને આવું કરવા પાછળનો હેતુ શું છે? પરંતુ ત્યાં જ રાજકુમારી ચંદ્રકલા ખતરાનો આભાસ થાય છે અને રાજકુમારીની છઠ્ઠી ઇન્દ્રિય તેને સતેજ કરે છે કે ખતરો હજુ ટળ્યો નથી પણ મુસીબત હજુ આટલામાં જ આજુબાજુમાં જ છે માટે રાજકુમારી પહેલાથી વધારે સતર્ક થઈ ગઈ અને ચાંદનીની રોશનીમાં જંગલની અંદર પ્રવેશીને થોડા આગળ જઈને જોવાનો પ્રયત્ન કરે છે અને રાજકુમારીને સફળતા મળે છે. પણ આ શું? રાજકુમારી ચંદ્રકલાનું દિલ એક ધબકારે ચૂકી જાય છે અને ઝાડની આડમાં ઊભી રહીને રાજકુમારી જોવાનો પ્રયત્ન કરે છે કે જંગલમાં એક ઝાડની પાછળ એક સૈનિક મારણ કરીને એક જનાવર જેવું દેખાતું એક પ્રાણી સૈનિકનું માંસ આરોગી રહ્યું હતું. પરંતુ રાજકુમારી તે સમજમાં નથી આવતું કે આ કયા પ્રકારનું પ્રાણી છે કે જે નથી માણસ જેવું લાગતું કે નથી વાઘ કે અન્ય જીવો જેવું, તો આ કઈ જાતિનું પ્રાણી છે અને જો આવા પ્રાણીઓ આ જંગલમાં છે તો અત્યાર સુધી કેમ કોઈને જોવામાં નથી આવ્યા?
જાણે આદિકાળનો જાણે મોટા દાનવ જ જોઈ લો ને! અને રાજકુમારીની અત્યારે ખબર પડે છે કે છાવણી આગળ ફક્ત ચાર જ સૈનિકોને જોયા હતા અને કદાચ જે ચીસ સાંભળી હતી તે આ જ સૈનિકની જ હશે, પરંતુ બીજા સૈનિકોને માર્યા ત્યારે કેમ કોઈ અવાજ ન થયો? આવા બધા વિચારોની સાથે રાજકુમારી ઝાડની પાછળ ઊભી હતી. સન્ન કરતું એક નાનું એવું સોય જેવું તીર રાજકુમારી ડોકે આવીને વાગે છે અને રાજકુમારી કંઈ પણ સમજે કે કરે તે પહેલા આંખની સામે અંધકાર છવાઈ જાય છે અને ધબ્બ દઈને રાજકુમારી જમીન પર ઢળી પડે છે અને બેહોશ થઈ જાય છે અને પેલા દાનવના મોઢા ઉપર એક ઝેરી મુસ્કરાહટ આવીને લુપ્ત થઈ જાય છે. કોણ હોય છે એ જે રાજકુમારીને લઈ અંધકારમાં લુપ્ત થઈ જાય છે અને ક્યાં લઈ જાય છે એ રાજકુમારીને? શું સેનાપતિ મોગલની આ કોઈ નવી ચાલ હતી? કે પછી રાજકુમારી ચંદ્રકલા ખરેખર કોઈ નવી મુસીબતમાં ફસાઈ છે? આવા ઘણા બધા રહસ્યોને લઈને હું જલ્દી પાછો આવીશ, પણ તમારો અભિપ્રાય આપવાનું ન ભૂલતા અને આ ભાગ તમને કેવો લાગ્યો તે પણ કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો, જેથી કરીને મને આગળની વાર્તા લખવામાં પ્રેરણા મળે. તો મિત્રો, તમને આ ભાગ કેવો લાગ્યો જરૂર જણાવજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીએ પાછા ભાગ ત્રીજામાં, ત્યાં સુધી આવજો.